ચાર ચમચી પાણી. નારાયણ વાસુદેવ ગોવિંદ દામોદર માધવે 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 ગોવિંદ દામોદર માધવે. બોલો રામચંદ્ર ભગવાન. વિદાદુ અધિપૂરુકઃ જાતો ભૂમિમતો પુરઃ સૃજધામાનિ જગ્નિરે છંદાગસि જગ્નિરે ધર્માજગ્નંબરિતિ બૌદ્ધં પુરુખંજાતમગ્રતઃ દેવાય જયંતસાધ્યાય જલપુરુકં વ્યદતુ કતિધાવ્યકલ્પયન્ના મુખં કિમશાસि કિં બાહુ કિં બ્રાહ્મણોऽस्य મુખમા. ભગવાનના મુખ ધીમે ધીમે ચોખા કરો. ઉત્તિષ્ઠ દેવાય નમઃ. ચાલો રેડી. ભગવાનના મુખ દેખાઈ જાય એટલે પછી યજમાનો બધા અહીંયા આવી જાય બધા. ચાલો, જેને કાંડા બાંધવા હોય ફટાફટ બંધાવી લેજો. સુજીત, અહીંયા ભગવાન છે, દર્શન થઈ જાય ને બધાને, એટલે બધા યજમાનો કે તમારી જગ્યાએ આવી જાઓ. સુજીત, બધા ભગવાનને અહીં લેવાના, બરોબર? યજમાનો બધા પોતાની જગ્યાએ બેસી જાય એટલે ભગવાનને બધાને પાછા બાજોટ ઉપર લઈ લ્યો. રોહિતભાઈ કંકણમાં છે, રોહિત, તમે બે જણા, તમે ને પંકજ જઈ ઓલી બધી કોરીઓ અહીંયા છે, એક જણાને મોકલો, કોરી બધી પેલા ગોઠવી દીધી, બરોબર? એ બધી સપનની બધી તૈયારી કરાવો, બરોબર? ઉકાળો દઈ દીધો છે, આવશે એટલે કરી લેજો. અને પર્યાવરણ પડ્યું છે, અહીંયા લઈ જજો, અહીંયા જ પડ્યું, બરોબર? હા, લેતા જાઓ. હા, સ્થપનની બધી તૈયારી કરાવો. બે મહિનામાં રખાવ્યા એની પર. ત્રીજું સ્થાપન છે યોગીની દેવી, ચોસાઠ જોગણી, ચોસાઠ માતાજી.
ચાલુ કરી દો. કાંડો બાંધી દીધેલો. ભલે ને.
એ ચોસાઠ માતાજીને ત્રીજા સ્થાપનની અંદર પગે લાગો. એમાં.
આ ઉભા રહ્યો, ક્યાં બોલાવ્યા તમને પણ?
જગા અહીંયા ઊભો ન કરતો, આમ હાલવા માંડ્યા.
માથે પગ દેવાનો ભાઈ.
છે જવા દો પચીસ ગ્રામ.
એ ભરાઈ ગઈ, આ બાજુ આવતી રહે એટલે ખબર પડે.
અમાર ટીપડિયા પરિવાર માથે લઈ લે.
ભરી ભરીને આવો તો અહીં છું, ભરીને આવો.
હરીભાઈ ઘર રહ્યું ને.
અહીંયા આવીને અહીંયા ગોઠવી લે, આમ આગળ જઈને ગોઠવી લઈશું.
કોઈ કામ ભાઈ.
તું યા ક્યાં હું બાજુ હાલીશ તો કપાઈ.
એ સ્વાહા. હવે ચમચી છે ને ભાઈ, ચમચીને આડી પકડી રાખજો, ચમચી ભરવાની નથી. બધા યજમાનો ચમચીને આડી પકડી રાખવાની, ચમચી ભરવાની નથી. સ્વાહા બોલે એટલે આહુતિ ખાલી ઘીની આપવાની છે. આઠ આહુતિ ગણપતિ દાદાની આપવાની છે. બધાએ સ્વાહા બોલવાનું, ખાલી ઘીની આહુતિ આપવાની, બેનોએ હાથ લગાડવાના છે.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદહે
રઘુનાથાય નાથાય શ્રી સીતાય પતયે નમઃ સ્વાહા.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદહે
રઘુનાથાય નાથાય શ્રી સીતાય પતયે નમઃ સ્વાહા.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદહે.
રઘુનાથ
ઘેરા ભય કોટયો તાય
વાલે વૈકુંઠ
વદન કેરા કાલિયા
મરદન પીરા
ગાયો ને મે નહીં આવે,
નહીં આવે.
નેતિ નેતિ વેદ પુકારે,
નેતિ નેતિ વેદ પુકારે.
ભોળારા પ્રભુ નટવર નંદલાલા,
પ્રભુ નટવર નંદલાલ મોરલીવાળા
ગોપી કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદય ભવાની સહિતમ હરે રામ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
નમામિ.
અને ઈ તમે મને કે ખૂટિયામાં ખપાવતા ને હો. હમ. બરાબર લાગે ડો ખૂટિયાને લાગે હું આ. અને ઈ તમે નક્કી કરજો, આપણે પ્રોગ્રામ કર્યો ને તો ખૂટ્યો ન્યા જ ઊભો હોય અને રિટર્ન જાવ તો ન્યા જ હોય, ખાલી ફેરફારો કરો ખબર દિશા બદલી નાખી. અને લગભગ જેટલા ભૂપેન્દ્ર સરકારે ફૂટપાથ બનાવ્યા એ બધા ખૂંટિયા તો આમ પડ્યા હોય, આમ આમ ગહતા હોય. ખૂંટિયા એ ખૂંટિયા, ખૂંટિયા એ ખૂંટિયા. અને ઈ સરકારી બસ ડેપો કોક દીક જાય ગયું, ગાયું પોદળા ખૂંટિયા કોલગેટ ભેગા બ્રશ ફ્રી હોય એને જેમ હોય. અને ઈ સરકારી બસ ડેપોમાં પૂછપરછ વિભાગ હોય ને એની ઉપર પાછું બોર્ડ માર્યું, સલામત સવારી, એસટી અમારી, બેઠા પછી બધી જવાબદારી તમારી. અને ઈ સરકારી બસ ડેપોમાં જાજો જગાભાઈ, આ માઇક ઉપર રૂમાલ બાંધ્યો. શું કરવા ખબર? આ રૂમાલ શું કરવા બાંધે ખબર? કેમ કે આમાંથી અર્થિંગ આવતો, હોક હોટ સોટી જાય. જે જે કોક દી માઇકમાં બોલે ને પૂછજો, હોક હોટ સોટી જાય. એમ કરે. તો ઓહો મારો બાપ માધુમાખી કેવડી લાગે. અને ઈ બસ ડેપોની કોક દી સૂચના સાંભળજો, રાજકોટ ભાવનગર, રાજકોટ ભાવનગર બસ આવશે તો ઉપડશે.
આ હું જાહેરાત કરી? બાબુભાઈ કંડક્ટર, બાબુભાઈ કંડક્ટર રૂમમાં આવે, હાથ રૂમાલ ભૂલાઈ ગયો છે. આવી સૂચનામાં આપણા બાપા રહી ગયા, નકર આપણા બાપાનો વિકાસ પૂરેપૂરો હતો. હા, પણ બીજા રાઉન્ડમાં આપણે બધી મજા કરશું, ખૂબ આનંદ કરશું. ખૂબ સરસ માહોલ થઈ ગયો છે, મજા કરવાની છે, આનંદ કરવાનો. પણ જો મારે હવે જે કલાકારને રજૂ કરવા છે, મારા પૈસા ન ઉડે તો કાંઈ વાંધો નહીં, અમને ભરોસો કે અમારા નહીં ઉડે. પણ મારે જેને રજૂ કરવા છે, જેને આપ્યું હોય ને કુદરતી વરવજો. અહીં તમે દહ નાખશો ને તો કુદરત એને હજાર ગણા કરીને દે, પણ બૂસ નહીં મારતા કોઈને, બરાબર? નીતિથી કમાવ, બધું કુદરત આપશે. મારે જેને રજૂ કરવા છે, એકવાર બે હાથ ઊંચા કરીને જોરદાર તાલીઓથી વધાવો યોગિતાબેન પટેલ.
પણ હાવ આમ ન હોય. આપણે પેલા ભાઈઓમાં ટ્રાય કરીએ. ખબર છે તમે જ સાચું ગાવ છો, પણ આ તો એને કન્ફ્યુઝન ન રહે એટલે. તમે મને માયા લગાડી મારા વાલા, રાજા રણ છોડશે એણે મને માયા લગાડી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બેઠા દિયા પલક સે મુઝે ખાક સે ઉઠા કે યારા તેરી યારી કો ખલકે. લીલા ને જે પાટે પધારો મારા રણુ જાના રાજવીઓ. બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું. ભરપૂર રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. ચારણ સુ ગઢ જુનાણાની નાગબાઈ સુ. એ મારે શિરે છે લોબડી, શિરે છે લોબડી, શિરે છે લોબડી, ચારણ છું ગઢ જુનાણાની. એ હારે મોહલિયા હાલિયાવું.
કાગવડ ધામે જાતી આવું હું તો, કાગવડ ધામે, કાગવડ ધામે, કાગવડ ધામે જાતી આવું, આઈ ખોડલ ને મળતી આવું. મારે શિરે ચલોબડી, શિરે ચલોબડી, શિરે ચલોબડી ચાકડીને ઘણી ખમ્મા, ખમ્મા ઘણી તુને, ખમ્મા ઘણી મારી લાડકડી ઘણી ખમ્મા. એક આવ્યો તો પરદેશી પોપટો, એક આવ્યો તો પરદેશી પોપટો. એક આવ્યો તો ચુંદિયા તેરી ચોરી ઇતની સિયા તો રખિયો મેરી બાત, તેરી લાડકી मैं, તેરી લાડકી मैं, તેરી લાડકી मैं छोड़ूंगी ना તેરા સાથ, તેરી લાડકી मैं. બેડા પાર કર દે, કર દે બેડા પાર કર દે, એ બેડા પાર કર દે ઓ બગદાણ વાલે, બેડા પાર કર દે ઓ બગદાણ વાલે. જય બજરંગદાસ બાપા, જય બજરંગદાસ બાપા. અરે ગુનેગાર હોકર मैं सामने खड़ा हूँ, गुनहगार होकर मैं सामने खड़ा हूँ, गुनहगार होकर मैं सामने खड़ा हूँ, गुनहगार होकर मैं सामने खड़ा हूँ। गुनाह माफ कर दे, गुनाह माफ कर दे, गुनाह माफ कर दे, गुनाह माफ कर दे ओ बगदान वाले वाले, झोली मेरी भर दे भर दे, झोली मेरी भर दे, झोली मेरी भर दे ओ बगदान वाले, झोली भर दे, झोली भर दे, झोली भर दे ओ बंडी वाले, लौट कर ना जाऊंगी मैं खाली, झोली भर दे, झोली भर दे, झोली भर दे ओ बंडी वाले, लौट कर ना जाऊंगी मैं खाली, अरे झोली मेरी भर दे ओ बगदान वाले, झोली मेरी भर दे ओ बगदान वाले। जय बंडीधारी, जय बंडीधारी। बहुत बड़े काम जोगी आपने किया है, बहुत बड़े काम जोगी आपने किया है, बहुत बड़े काम जोगी आपने किया है। मेरा काम कर दे, सबका काम कर दे, मेरा काम कर दे, मेरा काम कर दे ओ बगदान वाले वाले, झोली मेरी भर दे, झोली मेरी भर दे, झोली मेरी भर दे ओ बगदान वाले, झोली मेरी भर दे ओ बगदान वाले।
ધીંગી રે એ ધજાયું આયું ના રે ઉડે ને જાડી વેલેરી કરો રે મારી વાગે છે રે વાગે છે મેં પપ્પાનો ડંકો વાગે છે.